દોસ્તો, Business પ્રોબ્લેમ એન્ડ સોલ્યુશન સિરીઝની અંદર આપનું સ્વાગત છે. આજે એક ખાસ અગત્યનો ટોપિક લઈને તમારી પાસે આવ્યો છું, જે તમારા માટે ખૂબ જ જરૂરી છે. એટલે ખાસ કરીને આ વિડીયો અંત સુધી જોજો, બરાબર? એ બહુ જ જરૂરી છે અને એ સબ્જેક્ટ છે ગુણવત્તામાં ઘટાડો. જી હા મિત્રો, જ્યારે તમે તમારી પ્રોડક્ટ કે તમારી સર્વિસની અંદર ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવાનું સ્ટાર્ટ કરો છો, ત્યારથી તમારા કસ્ટમરોનું સેટિસ્ફેક્શન બંધ થઈ જાય છે, એમનો ટ્રસ્ટ બંધ થઈ જાય છે. અને એવી જ રીતે લોયલ્ટી, કે જે કસ્ટમરો તમારી પાસે વારંવાર ખરીદી કરતા હતા એની પુનઃ ખરીદીની સંભાવનાઓ ઓછી થઈ જાય છે. તો તમે વિચારી શકો છો કે Quality Control અથવા તો ક્વોલિટી પ્રોડક્ટ, ક્વોલિટી સર્વિસ એ આપણા Business માટે કેટલી અગત્યની છે. હા, એવું કહેવાય છે કે અત્યારે 21મી સદીમાં તમે જ્યારે એમ કહો છો ને કે ભાઈ, અમારી પ્રોડક્ટ ક્વોલિટી પ્રોડક્ટ છે, તો એ પણ પાપ છે. કારણ કે હોવી જ જોઈએ, કહેવાની જરૂર જ નથી કે મારી પ્રોડક્ટ ક્વોલિટી પ્રોડક્ટ છે, હોવી જ જોઈએ. કારણ કે એ પહેલાંમાં પહેલું જે તમારું રહ્યું ને સ્ટાન્ડર્ડ એ છે. માર્કેટમાં રહેવા માટે ક્વોલિટી પ્રોડક્ટ તમારે આપવી જરૂરી છે. પણ જ્યારે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ થાય ત્યારે તમારે વિચારવું પડે કે પ્રોફિટ ઘટતો જાય, Business ઘટતો જાય, રાઈટ? તમારા કસ્ટમરો ઘટતા જાય, એનું સેટિસ્ફેક્શન ઘટતું જાય, તો શું કરવું? તો એના માટેના આપણી પાસે સચોટ ઉપાય છે, જે એક પછી એક તમે ખાસ ધ્યાન રાખી જોજો, નોંધજો અને જો તમારી કંપનીની અંદર આ સમસ્યા હોય તો મહેરબાની કરીને સુધારો જરૂર કરજો, રાઈટ? 100એ 100% તમને આ બેનિફિટ આપશે. એમાં સૌથી પહેલી વસ્તુ એ છે Quality Control. યસ, તમારી જે પ્રોડક્ટ તૈયાર થાય છે અથવા તમારી જે સર્વિસ છે એ સર્વિસ ક્વોલિટી છે કે નહીં, એ પ્રોડક્ટ ક્વોલિટીવાળી છે કે નહીં, એના ઉપર એક વ્યક્તિને નિષ્ણાંતને મૂકવો પડે. એ બહુ જરૂરી વસ્તુ છે. કારણ કે જો તમે તમારી પ્રોડક્ટ ક્વોલિટી નહીં આવે તો વચ્ચે ક્યાંય પણ ડિફેક્ટિવ આવશે, કાંઈ પણ પ્રોબ્લેમ આવશે, તમારી કસ્ટમરને વયો ગયો માલ, તો કસ્ટમર તો ત્યાંથી એક પ્રોડક્ટ પાછી નહીં મોકલે ઘણી વખત, એ તો આખો માલ જ પાછો મોકલશે, એ આખું કન્સાઇનમેન્ટ પાછું આવશે તમારું, તો શું કરશો? એટલે ખાસ યાદ રાખો, તમારી પ્રોડક્ટની કંટ્રોલ મીન્સ કે Quality Control જળવાઈ રહે એના માટેની ખાસ એક આખી પ્રક્રિયા ગોઠવો, જેથી કરી અને કોઈ પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ ન થાય. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, નિયમિત ગુણવત્તા ઓડિટ.
રાઈટ? તમે નિયમિત ધારો કે અઠવાડિયે, મહિને દિવસે, 15 દિવસે ક્વોલિટી ઓડિટ કરો કે ભાઈ કોણ વ્યક્તિનું કામ કેવું છે, કેવી રીતે કામ કરે છે, ક્યાં પ્રોબ્લેમ આવે છે, અથવા તો ડિફેક્ટિવ પીસ નીકળે છે તો કેટલા નીકળે છે, ક્યાં નીકળે છે, રાઈટ? આ દરેક વસ્તુનું ઓડિટ કરવું પડશે. નહીં તો ઘણી વખત કે ભાઈ 5 પીસ નીકળે ને 10 પર, એ 10 પીસ તમારો પ્રોફિટ રોકી લેશે. એટલા માટે ઓડિટ જરૂરી છે કે એ ભૂલ રિપીટ ન થાય, બરાબર? એટલે ખાસ જેને કહેવાય રેગ્યુલર કરવાનું છે તમારે, એ બહુ જરૂરી વસ્તુ છે ક્વોલિટી ઓડિટ. બીજું એ છે કે ગ્રાહકોના પ્રતિસાદને લીધે ગુણવત્તામાં સુધારો કરવો. તમે તમારા કસ્ટમર સાથે વાત કરો કે ભાઈ અમારો જે માલ છે એમાં કાંઈ તમને એવું લાગે છે સુધારા વધારા કરવા જેવું, અથવા તો ક્વોલિટીમાં કોઈ પણ લાગે છે કાંઈ, અને એમનો જે કોઈ રિસ્પોન્સ આવે એ રિસ્પોન્સને તમે એને રિસ્પોન્સ આપો સામો કે ઓકે સર, કે હવે જે હશે એમાં આટલો સુધારો થઈ જશે, એટલો આ વસ્તુ થઈ જશે, નવી મશીનરી આવી ગઈ છે, નવા લોકો આવી ગયા છે, તમારા સ્ટાફને અમે ટ્રેનિંગ આપી દીધી છે, રાઈટ? હવે આ એકની ભૂલ રિપીટ નહીં થાય, આવું તમારે તમારા કસ્ટમરને ભરોસો પણ આપવો પડશે. બીજી વસ્તુ એ છે કે તમારી જે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે એની અંદર સુધારા વધારા કરવા પડશે, રાઈટ? ઘણી પ્રોસેસ જે સમયે થવી જોઈએ અથવા તો જે પ્રોસેસમાં જેટલો સમય લાગવો જોઈએ એનાથી ઓછો સમય લાગે તો પણ એ પ્રોડક્ટમાં પ્રોબ્લેમ આવે છે, અથવા તો સ્પીડ થાય તો પણ એમાં પ્રોબ્લેમ આવે છે. તો એ પ્રક્રિયા રહીને એના માટે તમારે ખાસ સંશોધન કરવું પડશે અને એના ટાઈમિંગ, એની એસઓપી બનાવી અને તમારે તમારા પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને આપવી પડશે કે ભાઈ આ વસ્તુને આટલો સમય જ લાગવો જોઈએ. એવું ન કે ભાઈ આજે આખા દિવસમાં આટલું છે તો હું આટલું કામ કરી નાખીશ, એવું નથી કરવાનું. જે વસ્તુમાં જેટલો સમય લાગે એટલો સમય તમારે આપવો પડશે. એટલે એના માટેની તમારે જે કાંઈ સુધારાની પ્રક્રિયા છે ને એ ચાલુ કરવી પડશે, એ ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ કે જો તમારે ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ ન કરવું હોય, એને સુધારો કરવો હોય, તો તમે તમારા કર્મચારીઓને, તમારા વર્કર્સને એની તાલીમ આપો કે આ પ્રોડક્ટ પરફેક્ટ કઈ રીતે થાય, એના માટે શું કરવું પડે, એના માટે કેટલો સમય લાગે. કારણ કે ટ્રેનિંગ છે ને એ બહુ જ જરૂરી છે. જ્યાં સુધી કોઈ પણ કર્મચારીઓને પરફેક્ટ ટ્રેનિંગ નથી મળતી ત્યાં સુધી એ વર્કર્સ, એ કર્મચારી પરફેક્ટ કામ કરી શકતો નથી.
અને એક વસ્તુ ખાસ યાદ રાખજો, તમને એવું લાગશે કે ભાઈ તૈયાર કરેલા કર્મચારીઓ વયા જતા હશે, એ વયા જાય ને એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો રહી ગયો ને તો તમારો પ્રોબ્લેમ છે. એટલે ખાસ વિચારજો કે કોઈ પણ કર્મચારીને ટ્રેનિંગ આપવી ખૂબ જ જરૂરી છે, રાઈટ? તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.